એમને એવું કીધું કે ભુવાજી તમે આ ચાર વાતો કીધી સાચી પણ વાટી હોય બીના બની ઈ કોઈ એટલે મારું મન ઘેરાઈ જાય તારા ભુવાની છોડી હાથ વરની છે અને કોનમાં પૂછ્યું કે મનીષા હું એમના વાતમાં હું બીના બની હોય તારી છોડી એવું કીધું કે વર્ષમાં રસ્તો ભૂલી જતા અને બે છોડી હતી ઈને રસ્તો બતાવ આવું પૂછો અને પૂછ્યું એટલે રાજુ ભો વકડા ફિટ કરી દીધા ઈ માતા છો તારે ભક્તો તે વેળા તમારી મારી એક દૂર થઈ જાય ને તમે મોનવી ઊંઘમાં બોલો કે મટી જાય ના મટાડી દીધું હું તમારી માતા નો કેવરો

અમે તારા છીએ તારા વરોને ઉજરા છીએ એ રૂપિયો વારો ના ગાડા ઉભે જા અમારા ગાડા કુંડ બેસે એ દાણો તને ધોપડી ના ખટકો ચડ્યો છે રૂપિયો આનો નધીર પ્રસંગ હોય ઇмна રહોડું હાચાવા વસ્તી આવે પણ અમારા ઘરનો પ્રસંગ હાચવા તું જાતો જા માતા આવીતી એ દુшина રૂપે ઓટો ના મારું તું દીકરો તમારી માતાના કેવો લ્યા

કલોડી અન કોઈ નડો એ મુનથી ઘોડીએ પરણ ના લખું તો મારું નો મુનાના રાવળની માતા એ તો તો બાવન વિરની મુનવે આ માતા કળજુગ ની વસ્તી ની વાતા આબુ નહી તમાર શું કરવું તમાર ઓર રાખવાની ભાઈ ભય ના થઈને દેવ ની તમારી હરખ રહે જેટલો જેટલો ભયો ભયમ ભાગલા પડે એ છે બોલું દેવ ના ગઢ પણ આવો પણ જેનો જન હાચી નો ભી છો અને જે મારા દેવ રંગમાં રંગી ગયેલો છે જબાવડો એની થઈને આઠે પોર બચી ઘડી નો રૂપ તમારી માતા નો કહેવું લો ભાઈ છો ભાઈ મજા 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 હવાઈ મજા મારી ગાય કુવાસી બેન દીકરી ભીડ પડો ને કદાચ ભૂલમાં કાળુ ની મેલડી એવું કે નો આવું દેહ મારું નો દેહ દેવું નો કહેવાય સભાળું ગાવા નહીં આવી મોટી થઈ દોડતી નહી પછી જરબા જાય સચિન એવી છે કે વિડીયો જોઈ નાથ જોડ્યા હોય ને આખો મટાડી હોય એ મેળડી હું છો તારે દરેક છે ભાઈ મારી વળતી મેલડીના ના રમરામ બોલો દવાર કે વાળાની છે